નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ ઊંઝા. ઊંઝામાં ઊંચો ભાવ અને નીચો ભાવ. ઊંઝા ચાર હજાર છસોથી તે છ હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી, થરાદ ચાર હજાર નવસો સિત્તેરથી તે છ હજાર સો રૂપિયા સુધી, ભાંભર પાંચ હજારથી તે છ હજાર આઠસો ને એંસી રૂપિયા સુધી, દિયોદર ત્રણ હજારથી તે છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, નેનવા ચાર હજાર પાંચસોથી તે છ હજાર રૂપિયા સુધી, થરા પાંચ હજાર પાંચસોથી તે છ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર છસો નેવુંથી તે છ હજાર રૂપિયા સુધી, શિહોરી ચાર હજાર પાંચસો એંશીથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, માંડલ ચાર હજાર છસોથી તે છ હજાર ચાલીસ રૂપિયા સુધી, ભુજ ત્રણ હજાર ચારસોથી તે પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી, રામપર પાંચ હજાર ત્રણસો દસથી તે છ હજાર દસ રૂપિયા સુધી, અંજાર પાંચ હજારથી તે પાંચ હજાર આઠસો ને એંશી રૂપિયા સુધી, બોટાદ પાંચ હજાર સાઠ રૂપિયાથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી, ભાવનગર ચાર હજાર છસોથી તે છ હજાર વીસ રૂપિયા સુધી, જસદણ ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર નવસો ને વીસ રૂપિયા સુધી, જામનગર ચાર હજારથી તે પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજારથી તે છ હજાર સાઠ રૂપિયા સુધી, અમરેલી બે હજાર બસોથી તે પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી, જુનાગઢ પાંચ હજારથી તે છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, વાંકાનેર પાંચ હજારથી તે છ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી, ધ્રાંગધ્રા પાંચ હજાર વીસથી તે છ હજાર રૂપિયા સુધી, ખાંભા ચાર હજારથી તે પાંચ હજાર નવસો રૂપિયા સુધી, ધારી ચાર હજાર ત્રણસો ચાલીસથી તે પાંચ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી, સમી પાંચ હજાર બસોથી તે છ હજાર વીસ રૂપિયા સુધી, હારીજ પાંચ હજાર ત્રણસો વીસથી તે છ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર છસોથી તે છ હજાર ત્રણસો રૂપિયા સુધી, વિજાપુર ચાર હજાર પાંચસો વીસથી તે છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી, બગસરા ત્રણ હજારથી તે છ હજાર રૂપિયા સુધી, પોરબંદર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી, ધોરાજી પાંચ હજારથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, ભેંસાણ ચાર હજાર બસોથી તે પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.